હે, જય હરસિદ્ધિ માતા. હરસિદ્ધિ માતાના ત્યાં દર્શન કરવા આવેલ છે. ક્યાં ગઈ તારી મમ્મીની? ઓ, આટલી બધી ગળદી. હે? કોયલા ડુંગર હે. કે કઈ જીચકી?
લાવી દીધા એમ ને.
શું છે?
કે તું જો તો જેવો આવે છે.
ઘેર વાત કરવાની હે કરીને. પેલા કઈ ગયા? પેલા હતા.
વરુડી માતાના દર્શન કરવા આવેલ છીએ અને હવે અહીંયા દરેક યાત્રાળુઓ ભોજન કરશે બપોરનું. અહીંયા જીતકીની. આ શ્રી વરુડી માતાની ગૌશાળા છે. આ નવા રણુજા આવેલ છીએ. તમામ યાત્રાળુઓ સ્નાન કરી રહ્યા છે.
ના યાર, ચાલો પછી મિલવાનો.
નવા રણુજા તમામ યાત્રાળુઓ સ્નાન કરીને દર્શન કરવા જશે. જય રામદેવ, જય રામ. ઓમ.
મેન મંદિર કઈ હે? હે, આ બાજુ જાય બધા દર્શન કરવા.
પેલા તો મૂકી આવે.
અમને અહીંયા ચાંક મૂકી દીધા હોય તો
એ કોઈ કોણ હાથી?
બસે જ આવવું પડશે.
તો બસ ક્યાં દૂર હમણાં જ છે. હા, મૂકી જશે ને દીકરી.
લે હાલો. એમની આ બીજો થેલો આ એક જ છે. ત્યાં તમારા થેલા મૂકવાના. લે હાલો, લઈ લે જીતકી તુલસી મૂકી આવી એમ.
એ બધું કોઈ રમણ ભમણ થઈ
જય રામ. હું આ ઉભા રહો. કોણ મોન્ટુ હે?
હલો. ના, બીજું કોણ બોલે?
નવા રણુજા રામદેવ પીર નિજ મંદિર. મિની. લે જીતકી. કેમ કે આપણા ઘરવાળા આયા કે નહીં? બસ આખી જતી રહી ના.
નવા રણુજા રામદેવ પીર મંદિર. તમામ યાત્રાળુઓ સ્નાન કરી રહ્યા છે અને હવે દર્શન કરવા જઈશું. પછી જઈશું વરુડી માતાએ, ત્યાં સર્વે યાત્રાળુઓ ભોજન કરશે. સારું નાવા ધોવાનું નહીં, બાથરૂમો બધા બહુ હોય, જલ્દી ફટાફટ પતે. કેટલી વાર કરી? શું નંબર? પેલા મારા કપડાની લઈ લીધું અંદર? હે નહીં, પેલા મારા કપડાની બધા લઈ લીધા અંદર, ટોવાલ નહીં બધું લે. હેણો દર્શન કરી લઈએ એવું બાજુ. બોલો
પેલા આને થેલા
ના વા ખાવાનું.
થેલા નહીં મૂકવા જવા પડે.
હા, તો થેલા મૂકવું જોડે લઈ લો ને. હલો, હું દર્શન કરી લઈએ. હલો,
એમની પેલા થેલા મૂકી આવો ને પછી દર્શન કરવા જાય.
હા તે મૂકી આવો જા.
વાં થેલા ને ચા હાચવા
હા તે લઈ લો. હલો, લે હલો.
થેલા લઈને ક્યાં ફરશો?
હા, થેલા મૂકી દેવું પેલા.
કે બે બસ નાઈન જતા રહે. આપણે થેલા રે આપણા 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 વાળા ક્યાં હે?
કોઈ નહીં ઓ ના આવ્યા. આપડા.
પેલો ટોવાલ બેવું આવી ગયા જીચકી? હે
એ સાયમ ફોટો પાડે તો.
આ સંડાસ બાથરૂમ.
ક્યાં હે?
ચાલ.
આ અમારે દ્વારકા સંન્યાસ આશ્રમમાં રહેવા માટે સ્પેશિયલ રૂમ છે, સંઘ તરફથી આપેલ.
એના અલગ રહી ગયો. એસી બતાવો, એસી.
આ એસી રૂમ છે, સંન્યાસ આશ્રમ તરફથી રાત્રિ રોકાણ દ્વારકામાં કરેલ છે. શું આ કેમ એમ પૂરાનું મૂકીને ગયા છે?
વાગેલો.
આ કેનું હે? આમ પ્રસાદ એ બધું ઓલામાં ભેગું કર. હે, શું ના
થોડી વાર એસી ચાલુ સાચી વાત.
ના કરાય બધું.
થોડી સવારમાં વેદીપુરમાં નાઈ દીધું, પછી હું કીધું
હે.
કે તમારા અમારે બંધ કરે.